મને બે સરખું લાગ્યું, એટલા માટે હું ટકોને શ્રીફળ ત્યાં સ્વીકારીને આવ્યો છું.
બહુ સારું, તો સાથોસાથ મુહૂર્ત જોઈ આપો.
અરે મહારાજા, મુહૂર્ત તો હું જોઈને આવ્યો છું. સાતમને સોમવારે જાન આવે છે.
અરે ભૂદેવ, તો સાથોસાથ કંકોત્રી લખી આપો.
બહુ સારું. હે કંકુ સાટીને લખવી કંકોતરી,
એ કંકુ ચાટીને લખવી કંકોતરી.
લખવી લખવી ધોળકા રૂડ ધામે ગણપતિ દાદાને નો તરવા.
આ લખવી લખવી ધોળકા દેવા રૂડા તમે ગણપતિ દાદાને નો તરવાય.
અમાર ઘેરે સગુણા બેન ના વિવાહ, વિવાહમાં વેલા આવજો.
ઓય અમાર ઘેરે સગુણા બેનના વિવારે વિવાહમાં વેલા આવજો.
આવજો આવજો તમને સોમવારે, વિવાહમાં વેલા આવજો.
ઓય આવજો આવજો સાતમને સોમવારે વિવાહમાં વેલા આવજો.
કંકુ સાટીને મારે લખવી કંકોતરી,
એ કંકુ ચાટીને લખવી કંકોતરી.
લખવી લખવી ચોટીલા રૂડા ધામે ચામુંડ માને નો તરવા.
આ લખવી લખવી ચોટીલા દેવા રૂડા ધામ રે ચાઉંડ માને નો તરવાય.
મારે ઘેરે સગુણા બેન ના વિવાહ, વિવાહમાં વેલા આવજો.
હોય અમારા ઘરે રે સગુણા બેનના વિવારે વિવાહમાં વેલા આવજો.
આવજો આવજો તમને સોમવારે, વિવાહમાં વેલા આવજો.
હોય આવજો આવજો સાતમને સોમવાર રે વિવાહમાં વેલા આવજો.
અરે મહારાજા, દેશ ને પરદેશ કંકોત્રી પણ લખાઈ જાય છે.
અરે ભૂદેવ, તો સાથોસાથ મંડપ રોપતા જાઓ.
બહુ સારું. હે માંડવડે સોનાના તાંબારે રૂપા કેરી વળીઓ, માંડવડે કિયારાય હોયા રે બેનીનો મંડપ રખે.
હે માંડવડે કિયારાય હોય રે બેનીનું મંડપ હરખે.
માંડવડે અજમલ રાય હોયા રે બેનીનો મંડપ રખે.
હે માંડવડે કાંઈ રાજા યજમાન હોય રે બેનીનું મંડપ હરખે.
માંડવડે સોનાના થંભારે રૂપા કેરી વળિયું.
યુ માંડવડે સોનાના કમરે પાકેરી બલિયું.
અરે મહારાજા, મંડપની સ્થાપના પણ થઈ જશે.
અરે ભૂદેવ, તો જાન ક્યારે આવશે?
અરે મહારાજા, જાનના સમયે જાન આવી જશે.
બહુ સારું.
હલ હલ એ હજારો હાથીડા વીરા તારી જા. હલો. હે હજારો હાથીડા વીરા તારી જાન મારે.
હજારો હાથીડા વીરા તારી જાન મારી.
હે બાણું લાખ ઘોડલિયાની ધમસાણું રે. હે પિંગલ ગઢ નગરીનો રાજન આયા પરણવા રે.
એ બાણું લાખ ઘોડાની કમસાણ રે. પિંગલગઢ નગરીનો રાજા ત્રણ વારે.
હે પોકરણ ગઢના માર્ગે હાલિયા રે. હે થાવા કાંઈ સગુણાના ભરથાર રે. હે પિંગલ ગઢ નગરીના રાજન આલ્યા પરણવા રે.
એ ધાવા ધાવા એ ધાવા કાય સગુણાના ભરથાર રે. આ પિંગલગઢ નગરીનો કુંવર આયો ત્રણ વારે.
અરે પ્રધાનજી, આપણા જાનને ઉતારાની વ્યવસ્થા કરો.
પ્રધાનજી,
બોલો પ્રધાનજી.
ઉતારા કઈ બાજુ રાખ્યા?
ખામી વાડીમાં આપ્યા મોટી હે છે, બહુ મોટી છે.
જાન મોટે હો પાછી અમારી.
અરે ગમે એવી જાન નો હમાઈ જાય.
તો વાંધો નહીં.
મેં તો લીધી રે કંકાવટી મારા હાથમાં, એ હું તો હાલી રે હાલી રે જમઈ પોખવા. આ કે ભર્યો ફૂલડા કેરો તાળ, સરકી સૈયારો ની તાટ, તે હું તો હાલું રે ઉતાવળી રાયવર પોખવા, એ મારા આગણીએ આયા રે જમઈ પાતળા. કે મેં તો લીધી રે કંકાવટી મારા હાથમાં, કે હું તો હાલી રે હાલી રે જમઈ પોખવા.
પધરાવો સાવધાન.
હલો, ગોરદાદા કહે છે કન્યા પધરાવો સાવધાન. બેન સગુણા, પોતાના ઓરડામાં બેઠા હોય, પોતાના કુળદેવી ભગવતીને પ્રાર્થના કરતા હોય તે જોગમાયા આજ મારા પિતાશ્રીએ આજ મારા ઘડિયા લગ્ન લીધા છે, પણ હરખમાં હરખમાં માયરાની અંદર જાઉં છું, પણ મારા ભરતારનું મુખ મેં નથી જોયું. પણ આજ મારે ઊંચી નજર કરીને ન જોવા જાય એવું કુળદેવી ભગવતીને પ્રાર્થના કરી અને લાંબેરો ઘૂંટો તાણી અને બેન સગુણા આજ મંડપની વચ્ચે આવતા હોય અને તારે કેવા રૂડા લાગતા હોય.
એ ઓઢી નવરંગ ચુંદડી, પગમાં ઝાંઝરનો ઝણકાર, એ પગમાં પાયલનો રણકાર.